તો જામનગરના સુપ્રસિદ્ધ બાલા હનુમાન મંદિરમાં બપોરે બાર વાગે ભગવાન રામ જન્મની ઉજવણી કરવામાં આવી હતી. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં મહાઆરતી કરવામાં આવી. આ નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યા હતા. તો આ તરફ રાજકોટમાં પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શહેરના પંચનાથ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી. જય શ્રી રામના નારા સાથે નીકળેલી શોભાયાત્રામાં વિવિધ ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેને નિહાળવા માટે અનેક વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા. જ્યારે કે ગોધરામાં પણ શોભાયાત્રા નીકળી હતી કે જેમાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા જાનકીની પાલખી સાથે ઘોડેસવાર અને ભજન મંડળી જોડાઈ હતી. આ પ્રસંગે લેઝિમના કરતબ જોવા મળ્યા. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગરના અનેક મંદિરોમાં રામજન્મના ભવ્ય વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.